ઓગણીસ જૂને વિશ્વ સિકલ સેલ જાગૃતિ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ડાંગ જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા સિકલ સેલના દર્દીઓ માટે કેમ્પનું આયોજન કરાયું હતું. તેરથી પંદર જૂન એમ ત્રણ દિવસ આહવા ખાતેની સરકારી સિવિલ હોસ્પિટલમાં આ કેમ્પ યોજાયો હતો, જેમાં પચાસ દર્દીઓ હાજર રહ્યા હતા. દર્દીઓના લેબોરેટરી રિપોર્ટ બાદ તેમને જરૂરી દવાઓ આપવામાં આવી હતી.
રક્તદાનનો કેમ્પ રાખવા રક્તદાન ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલો હતો, જેમાં કુલ બાર જેટલા યુનિટનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. તેમજ તેર, ચૌદ અને પંદર જૂનના રોજ વિશ્વ સિકલ સેલ દિવસના અંતર્ગત કુલ એકસો પચાસ જેટલા લાભાર્થીઓને જે સિકલ સેલ ડિઝીઝથી પીડાતા હોય તેમની આરોગ્ય તપાસ કરવામાં આવશે, એમને કંઈ જરૂરી વેક્સિન પણ આપવામાં આવશે અને એ સાથે સાથે એમનું ડિસેબિલિટી સર્ટિફિકેટનું પણ ઇસ્યુ કરવામાં આવશે. જે બદલ તમામ તંત્ર તેમજ સિવિલ હોસ્પિટલનો પણ હું આભાર માનું છું. અને આ સંયુક્ત પ્રોગ્રામ બ્લડ ડોનેશનનો camp Indian Red Cross Society Ahwa દ્વારા સપોર્ટિંગથી પૂરો પાડવામાં આવેલ છે.